નમસ્કાર, હું checkpost live માં આપનું સ્વાગત કરું છું. ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર. આપ આ જે વિડીયો જોઈ રહ્યા છો તે છે ગુજરાત રાજ્યના સુરાશામળ વિસ્તારમાં મહોડિયાપુરાની બાજુમાં આવેલ ભગવાનપુરા ગામની પરિસ્થિતિ, કે જેની અંદર ગામના લોકોને સ્મશાન જવા માટે રસ્તો નથી. આપ આ જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ નરવી વાસ્તવિકતા છે કે જે તમારી સમક્ષ આ જે વિડીયો આવી રહ્યો છે તે વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગામના લોકો, તે વિસ્તારના લોકો કેવી પરિસ્થિતિમાંથી પસાર થતા હશે. આ બાબતે ગામના લોકોએ બે ત્રણ વર્ષથી ઘણા બધી ઉચ્ચ અધિકારીઓને અરજીઓ લખેલ છે, આ બાબતે જાણકારી આપેલ છે, પરંતુ કોઈ પણ પ્રકારના અધિકારીશ્રીઓએ આ લોકોની બાબત ધ્યાન પર લીધી નથી. અને હવે આપ આ જે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો ઉપરથી આપને ખ્યાલ આવી જશે કે કેટલી ઘણી ગંભીર બાબત છે અને કરુણ બાબત છે કે એક માણસની જે છેલ્લી સંસ્કારની વિધિ હોય તેના માટે આ લોકોને ચાલવા માટે રસ્તો નથી. આ ગામના લોકો માગે છે શું? માત્ર અને માત્ર રસ્તો. રસ્તા માટે આ લોકોને ખેતરોમાં, કાંટાઓમાં થઈને આ રીતે જવું પડે. આ ખૂબ જ દયનીય સ્થિતિ છે. આપ આજે જોઈ શકો છો આ નિકોમાં, પાણીની જવાની નિકોમાં આ લોકો કોઈ વડીલની સ્મશાન યાત્રા લઈને જઈ રહ્યા છે. કેટલી ગંભીર બાબત કહેવાય. તો શું આ બાબતે અધિકારીઓના પેટનું પાણી હલશે કે ખાલી ખાલી મોટી મોટી વાતો કરી, આંખ આડા કાન કરી વાતને દબાઈ દેવાનો પ્રયત્ન કરવામાં આવશે? સુરાશામળ વિસ્તારના જે મહડિયાપુરા ગામના જે સરપંચ છે કે જે તે વિસ્તારના અધિકારી જે લાગુ પડતા હોય તે શું ધ્યાન રાખી રહ્યા છે આ બાબતે? એમને કંઈ પડી જ નથી આ લોકોની. બસોથી અઢીસો ઘરો છે આ જે લોકો આવી રહ્યા છે એમના એ વિસ્તારમાં, અને એ વિસ્તારની અંદર એમને બહાર રોડ સુધી આવવા માટે રસ્તો નથી. ખૂબ જ શરમજનક બાબત કહેવાય, અત્યંત દુઃખદાયક બાબત. શું આ બાબતે ખરેખર કોઈ અધિકારીના હૃદય હચમચશે કે ખાલી ખાલી કાગળ ઉપર આઈશું કરીશું કરીને વાત દબાઈ દેવામાં આવશે? અને હું તો એ કર્મચારીઓ, અધિકારીઓને કહું છું કે શરમ કરો કે તમે આ ગરવી ગુજરાતમાં જો આ રીતની પરિસ્થિતિ ગ્રામ્ય વિસ્તારમાં હોય અને તમે એક બાજુ કહેતા હોય કે ગુજરાત મોડલ, તો આ ગુજરાત મોડલ તો આ નથી.
કમસે કમ એ ગુજરાત મોડલની સાર્થકતા અને વાસ્તવિકતાને તો સાર્થક બનાવો. મોટા મોટા અધિકારીઓ, તમે દોઢ દોઢ બબ્બે લાખ રૂપિયા પગાર લઈને બેસો છો તમારી ખુરશી ઉપર, પોતાના હોદ્દા ઉપર, પણ તમે એ હોદ્દાની ગરિમા તો જાળવો. કમસે કમ હોદ્દાની નહીં, આ મળદાની, મળદું શબ્દ હું ઉપયોગ કરું છું, કમસે કમ એની તો ગરિમા જાળવો. જય હિન્દ, જય ભારત.